સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન શાળાના વિદ્યાર્થીઓમાં તેમના રસ અનુરૂપ સ્કિલ ડેવલપ થાય અને મેન્ટલ હેલ્થ પણ સારી રહે એ માટે ત્રણ સખીઓ દ્વારા પ્રોજેક્ટ સેતુનું સર્જન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીનીઓને રાખડી, જ્વેલરી મેકિંગ, મહેંદી અને ડાન્સ અને સંગીતની તાલીમ મળી રહે એ માટે જલ્પા ઠક્કર, કે જેઓ કલ્ચર સિગ્નેચરના ઓનર છે, જે પરંપરાગત જ્વેલરી માટે દેશ વિદેશમાં જાણીતા છે. નિમિષાબેન પારેખ, જેઓ મહેંદી કલ્ચરના સંસ્થાપક છે, જે મહેંદી ફિલ્ડમાં અનોખા પ્રયોગે સમાજને કળા પીરસે છે. તેમજ અમી પટેલ, જે શિલ્પ મૈત્રી નામે એકેડેમી ચલાવે છે, જે 20થી વધુ કળાના વર્ગો ચલાવે છે. પ્રોજેક્ટ સેતુ એ ત્રણ સખીઓએ શરૂ કર્યું છે, જેના ઉદ્દેશ્ય હેઠળ જલ્પા ઠક્કર દ્વારા વિદ્યાર્થીનીઓને રાખડી, જ્વેલરી મેકિંગ, નિમિષાબેન પારેખ દ્વારા મહેંદીના વર્ગો તેમજ અમી પટેલ દ્વારા બાળકીઓને ડાન્સ અને સંગીત શીખવીને તેમના રસ અનુસાર આગળ પોતાની કેરિયર શરૂ કરી શકે, પોતાના પરિવારને આર્થિક રીતે મદદરૂપ થઈ શકે તે માટે ઇન્ટર્નશીપ પણ આપી વધુ તૈયાર કરશે. કલાને અપનાવવાથી મેન્ટલ હેલ્થ પણ સારી રાખવામાં મદદરૂપ થશે અને તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ સંસ્થા દ્વારા હાલમાં ધોરણ 9 અને 11ની 750 વિદ્યાર્થીનીઓને નિઃશુલ્ક તાલીમ આપવામાં આવી હતી અને સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીના સહયોગથી સંસ્થા દ્વારા સેતુને ડિંડોલીની સુમન શાળા ક્રમાંક 7, સુમન શાળા ક્રમાંક 10 અને કતારગામની સુમન શાળા ક્રમાંક 3માં આ તાલીમ આપવામાં આવી હતી.
નમસ્કાર, હું જલ્પા ઠક્કર. અમે ત્રણ મિત્રોએ ભેગા થઈને પ્રોજેક્ટ સેતુ લોન્ચ કર્યો છે, જેના ભાગ હેઠળ અમે સુરતની વિવિધ સુમન શાળાઓમાં કળાના ભાગરૂપે ઘણી બધી એક્ટિવિટીઝ લઈને આવ્યા છે.
હું અમી પટેલ. પ્રોજેક્ટ સેતુ હેઠળ અમે વિવિધ પ્રવૃત્તિઓ કરાવીએ છીએ સુમન શાળાઓમાં, જેમાં છે નૃત્ય, સંગીત, જ્વેલરી મેકિંગ, મહેંદી, રાખડી મેકિંગ, એવા અલગ અલગ પ્રોજેક્ટ અમે બાળકોને શીખવાડીએ છીએ.
હું નિમિષા પારેખ. અમે ત્રણ ફ્રેન્ડ્સ સાથે મળીને એક પ્રોજેક્ટ લોન્ચ કર્યો, પણ આ પ્રોજેક્ટ લોન્ચ કરવા પાછળનો હેતુ એ છે કે અમે સાથે કળાના માધ્યમથી જોડાયા છે. કળા કે જેના થકી અમે સમાજને કેવી રીતે ઉપયોગી થઈ શકીએ એ અમારો પર્પઝ હતો. અમને એવું ખ્યાલ આવ્યું કે કળાથી અમે ચોક્કસપણે એ લોકોને આત્મનિર્ભર બનાવી શકીએ છીએ, એક એવું પ્લેટફોર્મ પ્રોવાઈડ કરી શકીએ છીએ કે જેનાથી એ પ્લેટફોર્મના લાભથી એ પોતે આત્મનિર્ભર તો બની જ શકે, સાથે સમાજમાં એક માન સાથે જીવી શકે અને પોતાના પરિવારને અને એમના સમાજને પણ એ લોકો ઉપયોગી થઈ શકે. સાથે મેન્ટલ હેલ્થ જે ખૂબ જ જરૂરી છે. કળા એક એવું માધ્યમ છે કે જે તમારા પોતાના મેન્ટલ હેલ્થને ખૂબ જ સારી રીતે મેન્ટેન રાખી શકે છે. આ બધા જ પર્પઝને ધ્યાનમાં રાખીને અમે સાથે મળીને એક પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે, પ્રોજેક્ટ સેતુ.
કેમેરામેન અલમાસ ખાન સાથે એઝાઝ શેખ, Gujaratnews, Surat.